શોખ જ એવો.
તું તો ઘોડી લઈ જઈશ, એ મને કેમ બાઈક આવડે કે ના હોય. બેજે બેજે બસ.
એ એક વાર છે, વાંધો નહીં.
રાગે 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 થોડી ચાલ પકડાઈ લો, પછી વાંધો નહીં આવે, નકર ઠેકડો મરાવશે. નાખે ભડકે હે તો. देखिए, पीछे साधन नहीं आ रहा है ना कोई? इस तरफ से चले जाएंगे। કે ગાઈસ, આ નજારો જોઈ તોરલનો દિલમાં એટલું દુઃખ થાય છે. I miss you Toral. ભાઈ, આપણી ઘોડીને આપણે બહુ જ મિસ કરી રહ્યા છે, કેમ કે જે રીતે ઘોડીઓની ભેગી તે ભળી રહી છે, ખરેખર બહુ જ સારો એવો સરસ મજાનો એ લુક જોવા મળી રહ્યો હતો ગાઈસ.
ડીજે હોય કાંઈ હોય, ભડકતી નથી એટલું સારું એ. એક ડરે તો પ્લાસ્ટિકથી, પ્લાસ્ટિકની થેલી ઉડતી હોય ને પગમાં, એનાથી બહુ ડરે. એટલે એવી વસ્તુ હોય ને તો લઈ લેવી એમ. એ રાણાના ઘોડા ભાગ્યા ભાગ્યા તૂટી ના ભાગી ના ફાઈ ના એના કને કેમ હાલે?
હું તો હવે આણું શું બધું કરું, શું કરું કે હવે કરવું શું?
એની એને આરતી ઉતારે એકવાર. ઘરેથી બે કિલો ગોળ લઈ આ અને એને ખવડાવ હાથેથી. નહીં બા, સજી ગાલ લાય. માણસ ઘણા ઢોળા દુખી કરે.
મને ઊંચી ગઈ છે નહીં જારો
એના કને કેવી હાલે?
તો હું હવે શું કરું કે
એ હળતોય નથી.
તો આણું બધું કરું યાર.
ધૂળ કેવી ઉડાડે. વ્યૂ મસ્ત આવે.
મસ્ત આવે બા. આપણે આ રોડ પર કૂટી લીધી. ચાર જણા આવીને પાછા તો પાડી હાલ છે તે હાલ પાડી નાખશે ગાડી પાછી. ઉભો રહેવામાં તકલીફ પડે છે.
તમારી પાસે રિક્ષામાં બેહવાની દેતો હોય ને.
ભાઈ ગુડી કેતા આવી કે ગુડી કેતે રહી.
રે રે
એમાં કીધે મેં ભાઈ ઘોડી
કઈ થોડી તો કે ખબર ને આ તો નો સોદન.
એ સાચી કિંમત કિયા કે ખોટી?
હા, સાચી ચવાય ને પાંચ માડું એ કુચી થોડી જવાય. ચે તો તે નો છે
ના ના, એ આવી અગલે ક્યાં આયા હે?
કઈ કારી ઘોડી છે તો કઈ
એ ગુડી હા કેતા નહીં, મતલબ ગિની ક્યાં આયા હે?
એ તો ના એસી હજાર જે ઘોડી આય એસી ગની આય એડા શું લૂણવા કરો તો એ તો એસી હજાર જે ઘોડી આવું તો અટક્યો હોત રે ને સે તો એસા સિત્તેર में તો પઈ તો સિત્તેર ઉપર સિત્તેર માં પડી ગા.
હમ અને એ ત્રીસ નફો દેવા માટે તે માણસ રાજી એ
આપણે નથી દેવી થોડી એ તો તેની મને કારી એટલે થોડી દીધી હે તો કારી દઈ
વેચવી નથી ભા. હમ
કારી બોરી સફર હે બહુ ગુડી.
તોરલ ને આપણી સીનો આજે બહુ થાકી ગઈ છે અને તમે જોઈ શકો છો, અને પરસેવાથી રેપઝેપ થઈ જવા છતાં એને આપણે હાંકી રહ્યા છીએ અને એ આપણી સાથે સાથે જ આવે છે ગાઈસ.